ચેરમેન શ્રી, મારા સાથે પધારેલ અધિકારીશ્રીઓ, ગામના સરપંચશ્રી, વાલીઓ, વિદ્યાર્થીઓ, આચાર્યશ્રી, શિક્ષકો, સૌથી પહેલાં ખૂબ સરસ કાર્યક્રમના આયોજન કરવા બદલ હું આપ સૌને અભિનંદન આપું છું, કેમ કે આ શાળામાં મને કશું થોડું ડિફરન્ટ નજર આવે છે અને તમે બધા સાથ મળીને આટલી સરસ વ્યવસ્થા કરી છે અને IASની થીમ પણ બાળકોને પ્રેરિત કરવા માટે રાખી છે, એ ખૂબ સરસ વસ્તુ છે. પણ બાળકોને, બધા વિદ્યાર્થીઓને હું એક વસ્તુ કહેવા માંગુ છું કે IAS એટલે ખૂબ ભણવાનું. IASમાં જવું હોય તો 12થી 14, 15 કલાક દરરોજ તમારે અભ્યાસ કરવું પડશે. સો એના માટે તમે અત્યારથી તમારા માઇન્ડસેટ એવી રીતે બનાવવું છે કે મારે ખૂબ ભણવું છે. તમે ખૂબ ભણશો તો IASમાં ચોક્કસપણે બધા બાળકો આવી શકે. અને અત્યારે સરકારશ્રીએ સ્પીપાની મારફત સરસ કોચિંગ ક્લાસના પણ આયોજન કર્યું છે. આપણા ગુજરાતના જે સ્ટુડન્ટ્સ છે, જે IAS aspirant હોય છે, જે IAS, IPS બનવા માંગતા હોય, એ પોતાના કોલેજ પછી, ગ્રેજ્યુએશન પછી તમે આ પરીક્ષા આપી શકો. એમાં સ્પીપામાં જઈને તમે મફતમાં ખૂબ સરસ કોચિંગ પણ મળી જશે. મને તમે લોકોને ખ્યાલ હશે જ, પણ આ લાભ તમે લઈ શકો છો. અને જે આપના ગામના જે સ્ટુડન્ટ્સ જે હવે ગ્રેજ્યુએટ થઈ ગયા છે, એમને પણ તમે બતાવી શકો છો. પણ IAS સુધી જવાનું હોય તો આપના ગામના, આખા ગામના આપણે વિકાસ કરવાનું રહેશે. અને ગામના વિકાસ એટલે કે જે ગામના જેટલા બાળકો છે અને ખાસ કરીને જેટલી કન્યાઓ છે, બધાને અભ્યાસની, શિક્ષણની તકો મળવી જ જોઈએ અને સમાન તકો મળવી જોઈએ. કોઈ પણ ઘરના બાળક હોય, ખેત મજદૂરના બાળક હોય યા કોઈ બીજા ઘરના હોય, બધાને સમાન તકો, ભણવાની તકો મળવી જોઈએ અને આગળ વધવાની તકો મળવી જોઈએ. અને એના માટે આપના બધા જે ગ્રામજનો છે એની ફરજ છે, શિક્ષકો, આચાર્યશ્રીઓ, ગામના બધાની ફરજ છે કે એક એક બાળક ઉપર આપણે ખૂબ ધ્યાન આપવું જોઈએ. 22 વર્ષ પહેલાં જ્યારે કન્યા કેળવણી અને પ્રવેશ મહોત્સવ આપણે શરૂ કર્યા હતા, ત્યારે આપણે 100% નામાંકન એક એમ્બિશન હતા, કેમ કે 100% નામાંકન પણ થતું નહીં હતું. આપના બાળકો સ્કૂલ આવતા જ નહીં હતા, એના એનરોલમેન્ટ થતું નહીં હતું. અને આ 22 વર્ષના પ્રયાસોથી 100